નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સોનલ મકવાણા. આજે ચાર ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસની આજે આપણે ઉજવણી કરી રહ્યા છે અને ત્યારે કેન્સર વિશે લોકો જાગૃત થાય તેવા તમામ પ્રયાસો કરવામાં આવતા હોય છે. તેવો જ એક પ્રયાસ અમારા દ્વારા પણ કરવામાં આવી રહ્યો છે. કેન્સર નામની બીમારી કે જે લોકો ગંભીરતાથી લેતા હોય છે, તેના લક્ષણો શું છે, તેને કઈ રીતે નિદાન કરી શકાય, તે તમામ વિશે આપણે આજે વાત કરીશું. અને એ વાત કરવા માટે, એ ચર્ચા કરવા માટે આપણી સાથે અમારા સ્ટુડિયોમાં અમારી સાથે ડૉક્ટર વિભા નાયક જોડાયા છે, જેઓ નાયક સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને સ્ટર્લિંગ હોસ્પિટલના ડાયરેક્ટર છે. સાથે જ તે ગોલ્ડ મેડાલિસ્ટ છે અને છેલ્લા ઘણા વર્ષોથી, લગભગ ત્રીસ વર્ષનો તે અનુભવ ધરાવે છે. Vadodara શહેરમાં તે પ્રેક્ટિસ કરી રહ્યા છે. ડૉક્ટર વિભા, આપનું સૌપ્રથમ સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. વિશ્વ કેન્સર દિવસની આપણે આજે ઉજવણી કરી રહ્યા છે, એટલે આપણે સૌપ્રથમ વાત કરીએ કે કેન્સર આ બીમારી શું છે અને એના કારણો શું છે?
જો, કેન્સર એક કોષો જે આપણા શરીરમાં છે, જેને અમે સેલ્સ કહીએ છીએ, તો એનું જે અનિર્માણ થઈ જાય છે જ્યારે તે એસ્કેપ the normal division જેને અમે કહીએ, એનું મ્યુટેશન, કોઈ પણ બોડીમાં જીન મ્યુટેશન થાય એના પછી એ કોષો જે છે એ વિકૃત થઈ જાય છે અને કોઈ પણ ભાગમાં કેન્સર થઈ શકે છે.
જી
એટલે બેઝિકલી કેન્સર એ એક વિકૃત કોષો છે. શરીરના કોઈ પણ ભાગમાં, જેમ મોઢાના કેન્સર હોય તો મોઢામાં થાય, ફેફસાના કેન્સર હોય તો ફેફસામાં થાય, સ્તનનું કેન્સર હોય તો સ્તનમાં થાય, એટલે શરીરના કોઈ પણ ભાગમાં કેન્સર થઈ શકે છે.
જી કેન્સર બીમારી જે લોકોમાં અત્યારે સતત વધી રહી છે, ખાસ કરીને યુવાઓની વાત કરીએ તો યુવાઓમાં પણ તેનું પ્રમાણ વધી રહ્યું છે, તેના અગાઉના શું ચિહ્નો છે કે જેનાથી ખબર પડી શકે કે આગળ જતાં કેન્સર થઈ શકે અથવા તો આ કેન્સરના લક્ષણો તરીકે ગણી શકાય?
તો એ બહુ સારો પ્રશ્ન છે કે દરેકને જાણવા જેવું છે, જરૂરી છે કે કેન્સરના અર્લી સાઇન્સ અને સિમ્ટમ્સ શું છે. હવે આપણે જાણીએ છીએ કે Vadodara શહેરમાં અથવા Gujarat માં મોઢાના કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધારે છે અને એનું મુખ્ય કારણ તમાકુનું સેવન છે, પડીકીનું સેવન છે. અને મોઢાની અંદર કોઈ પણ પ્રકારનું ચાંદુ હોય, લાંબા સમયથી ચાંદુ હોય અને ના રૂઝાતું હોય, ઘણીવાર જે તમાકુનું સેવન નથી કરતા એમાં પણ કોઈ અણીદાર કે ધારદાર દાંત છે એ સતત વાગીને ક્રોનિક ઇરિટેશનને લીધે પણ ચાંદુ પડે છે. હવે ચાંદુ હોય અને એને તમે નિગ્લેક્ટ કરો, એની તરફ ધ્યાન ના આપો, આગળ જતાં એ ચાંદાની અંદર કેન્સર થાય છે. એટલે લાંબા સમયથી કોઈ પણ ભાગમાં ચાંદુ હોય અને ન રૂઝાતું હોય, એટલે જ્યારે પણ તમે બ્રશ કરો અથવા તો તમે સૂઈ જાઓ એ પહેલાં અથવા સવારે જાતે મોઢાની તપાસ કરો અને ચાંદુ હોય તો તરત જ ડૉક્ટરની સલાહ લો.
બીજું કે કોઈ પણ ભાગમાં ગાંઠ હોય, જેમ કે બહેનોમાં સ્તનની ગાંઠમાં ગાંઠ હોય છે અને બહેનો અમારી પાસે બહુ લેટ આવે છે કે ભાઈ ગાંઠમાં દર્દ નહોતો થતો અથવા દુખાવો નહોતો થતો એટલે અમે ડૉક્ટર પાસે નહીં ગયા. સ્તનના કેન્સરમાં જ્યારે ગાંઠ પહેલાં કે બીજા તબક્કામાં હોય ત્યારે એમાં દુખાવો નથી થતો, એટલે પેનલેસ લમ્પ. અને કોઈ પણ શરીરમાં ગાંઠ હોય, કોઈ પણ ભાગમાં ગાંઠ હોય તો જરૂરી નથી કે કેન્સરની ગાંઠ છે. નેવું ટકા ગાંઠ કેન્સર રહિત હોય છે, પણ છતાં તમને ખબર પડે કે ગાંઠ છે એટલે જાતે સ્તનની તપાસ બહેનોએ કરતા રહેવું. જે બહેનોને માસિક આવે છે એ માસિક પછીનો એક દિવસ નક્કી રાખે અને જે બહેનોને માસિક બંધ થઈ ગયું છે તે મહિનામાં એકવાર દિવસમાં નક્કી રાખે કે જાતે સ્તનની તપાસ કરવી. એનાથી તમે નાનામાં નાની ગાંઠ પણ પકડી શકો. મગફળીના દાણા જેટલી ગાંઠ તમે જાતે પકડી શકો. પહેલાં કે બીજા સ્ટેજમાં કેન્સર પકડાઈ જાય તો એ સંપૂર્ણ રીતે મટી શકે છે, એટલા માટે ખૂબ જ જરૂરી છે. ત્રીજું, ફેફસાનું કેન્સર હોય તો ઘણીવાર ખાંસી લાંબા ટાઈમ સુધી રહેતી હોય, ના મટે, અથવા તો ગળફામાં લોહી આવે, ખાવાનું ના ભાવે, શરીરનું વજન ઉતરી જાય, એ એના લક્ષણો છે. એવી રીતે અન્નનળીનું કેન્સર હોય તો ખાવા ઉતારવામાં તકલીફ પડે છે કે પાણી કે પ્રવાહી સહેલાઈથી ઉતરે છે પણ રોટલો ઉતારવો હોય તો પાણીનો સહારો લેવો પડે છે, એ તમારે અન્નનળીનું કેન્સર હોઈ શકે. એવી જ રીતે મોટા આંતરડાનું કેન્સર માટે જો ઝાડામાં કોઈ પણ અથવા આદતમાં ફેરફાર થાય અથવા તો ઝાડામાં લોહી પડે અથવા ખાવાનું ન ભાવે, વજન ઉતરી જાય તો એ કદાચ મોટા આંતરડાનું કેન્સર હોઈ શકે. એવી જ રીતે પેશાબમાં ફેરફાર, યોનિ માર્ગમાંથી લોહી પડવું, માસિક બંધ થઈ ગયા પછી, એ પણ early signs and symptoms of cancer છે. એટલે આવા કોઈ પણ એબનોર્મલ સિમ્ટમ કે સાઇન જણાય તમારા શરીરમાં તો તમારે ડૉક્ટરને ચોક્કસ બતાવવું, એને નિગ્લેક્ટ ના કરો. અને જેટલું જ વહેલું તમે ડૉક્ટર પાસે આવશો એટલું વહેલું નિદાન થશે અને જેટલું વહેલું નિદાન થશે તો કેન્સરમાંથી મુક્તિ મળશે.
જી, જેમ કે ડૉક્ટર વિભા દ્વારા આપને જણાવવામાં આવ્યું કે શું લક્ષણો છે અને કઈ રીતે આપણે જાતે જ નિરીક્ષણ કરીને સારવાર સુધી પહોંચી શકીએ છીએ. એટલે તમે જાતે જ જો તપાસ કરતા રહો અને ડૉક્ટર પાસે જઈને એનું કન્સલ્ટ કરો તો તમને વહેલા, એટલે કે અર્લી સ્ટેજ પર જ ખબર પડી જાય કે કેન્સર છે કે નથી. કેન્સરનો બચવા માટે મેડમ શું કરવું જોઈએ?
તો પ્રિવેન્શન, જેમ તમે કહીએ આપણે, prevention is better than cure.
જી.
જો આપણે કેન્સરથી બચવું હોય તો કેન્સર પણ હૃદય રોગની જેમ એક લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે. એટલે જો કેન્સરથી બચવું હોય તો હેલ્ધી લાઇફસ્ટાઇલ અપનાવો. હેલ્ધી લાઇફસ્ટાઇલ એટલે સૌથી પહેલું આવે આપણે ખોરાક.
જે અત્યારે ફાસ્ટ ફૂડ, આટલું બધું બહારનું ખાવાનું એ પ્રચલન ચાલ્યું છે, એનાથી શું થાય કે એક તો ટ્રાન્સ ફેટ વધે બોડીની અંદર, બીજું જે પ્રિઝર્વેટિવ છે, ફૂડ કલરિંગ એજન્ટ્સ છે, એ બધું કેન્સરને તમે નિમંત્રણ આપો છો. એટલે બને એટલું ઘરનું ખાવાનું ખાવાને રાખો અને ફ્રૂ અને જે તમારો ખોરાક છે એની અંદર ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, હોલ ગ્રેન એનું પ્રમાણ વધારો. એનાથી તમે શું છે, હાઈ ફાઈબર ડાયટ લો, એનાથી તમે કેન્સરથી બચી શકો છો. ત્રીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ફિઝિકલ એક્ટિવિટી. ફિઝિકલી એક્ટિવ રહેવું જોઈએ દરેક માણસે. એટલીસ્ટ અઠવાડિયાના અંદર પાંચ દિવસ એવા રાખો કે અડધો કલાક તમે વ્યાયામ કોઈ પણ પ્રકારનો કરો. એમાં તમે વોકિંગ કરી શકો, યોગા કરો, જે પણ તમને ગમતો સ્પોર્ટ હોય તો એ રમો. એનાથી શું છે, ફિઝિકલ એક્ટિવિટી કરવાથી તમારા બેડ હોર્મોન્સ જે છે બોડીની અંદર એ ઓછા થાય છે, ગુડ હોર્મોન્સનું પ્રમાણ વધે છે અને એ રીતે તમે કેન્સરથી બચી શકો છો.
જી, જેમ કે માહિતી ડૉક્ટર વિભા દ્વારા આપવામાં જ આવી કે કઈ રીતે આપણે ધ્યાન રાખી શકીએ. ખાસ કરીને હાલ યુવાઓની વાત કરીએ તો આપણે લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ છે અને બહારના ખાવાનું ચલણ એટલું વધી ગયું છે કે જેના કારણે પણ મોટા પ્રકાર મોટાભાગની જે બીમારી છે તે એના કારણે જ થતી હોય છે. એટલે આપણે લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાની જરૂરિયાત છે. ડૉક્ટર, વાત કરીએ કે કેન્સરના આપણે જે લોકોને સાવચેતી રાખવાની છે એ વિશે તો આપણે વાત કરી જ, પરંતુ જે દર્દીઓ છે જેને ઓલરેડી કેન્સર આવી ગયું છે અને તેમની સારવાર ચાલી રહી છે, તો તે લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ?
આ બહુ જ સારો ક્વેશ્ચન છે, કારણ કે એમાં શું છે, ઘણીવાર પેશન્ટ જે કેન્સરની જે સારવાર લઈ રહ્યા છે, હવે કેન્સરની સારવાર મુખ્ય ત્રણ પ્રકારની હોય છે. શસ્ત્રક્રિયા એટલે સર્જરી, કીમોથેરેપી એટલે જે અમે ઇન્જેક્શન આપીએ અથવા તો કોઈ પ્રકારની ઇમ્યુનોથેરેપી, અને ત્રીજું છે રેડિયેશન થેરેપી કે જેમાં ક્ષય કિરણોથી કેન્સરનો નાશ કરવામાં આવે. હવે જ્યારે કેન્સરના પેશન્ટ હોય એટલે એક ટ્યુમર બોર્ડ બેસે, એમાં જે ડૉક્ટર જે હોય, radiation oncologist, medical oncologist, surgical oncologist, એ બેસીને નક્કી કરે કે પેશન્ટ માટે કઈ સારવાર પહેલાં પહેલાં સર્જરી કરવી કે પહેલાં કીમોથેરેપી અને રેડિયોથેરેપી આપવું કે પછી આપવું. એટલે એ બધું ટ્યુમર બોર્ડમાં નક્કી એકવાર થઈ જાય અને પછી જ્યારે પેશન્ટ કેન્સરની ટ્રીટમેન્ટ લે ત્યારે એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે કે ભાઈ, કેન્સરની ટ્રીટમેન્ટ ખૂબ ચેલેન્જિંગ છે. એમાં ઘણીવાર સર્જરી સાથે સાથે કીમોથેરેપી, રેડિયોથેરેપી, એડવાન્સ ટ્રીટમેન્ટમાં ઇમ્યુનોથેરેપી, મોનોક્લોનલ એન્ટીબોડીઝ એ બધું આવે. એટલે અમે પેશન્ટને શું સલાહ આપીએ કે એક તો તમારામાં ઇન્ફેક્શનના ચાન્સ વધી જાય, કારણ કે ટ્રીટમેન્ટ તમે લો એટલે તમારી ઇમ્યુનિટી ઓછી થઈ જાય, એટલે બહારનું ખાવાનું સેવન બિલકુલ બંધ કરવામાં આવે.
ઘરનું ખોરાક લેવામાં આવે, healthy diet, light physical activity, કારણ કે એ દરમિયાન જ્યારે ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યારે પેશન્ટને થાક લાગે, એટલે લાઇટ ફિઝિકલ એક્ટિવિટી, કોઈ પણ પ્રકારનું નોર્મલ વોકિંગ છે અથવા હળવા યોગા છે. બી ત્રીજું કે એ પેશન્ટને ફેમિલી સપોર્ટ, ફ્રેન્ડ સપોર્ટ અને મોરલ સપોર્ટ બહુ જરૂરી છે, કારણ કે એ ટાઈમમાં એનો જે આત્મવિશ્વાસ છે એ ડગી જાય છે, એને એક low self confidence, low self esteem થઈ જાય છે. કીમોથેરાપીને લીધે વાળ પણ ઉતરી જાય, એટલે પેલું જે હેર લોસને લીધે પણ પેલું જે એનું બોડીમાં એના ઇમેજમાં ફેરફાર આવે. સર્જરીમાં જે એની સર્જરી થાય, મોઢાની સર્જરી કે સ્તન, ધારો કે બ્રેસ્ટ કેન્સરની સર્જરી થાય, તો એના માટે એનું સેલ્ફ એસ્ટીમ લો થઈ જાય. એટલે એવા કોઈ તમારા સગા સંબંધી હોય કે ફ્રેન્ડ્સ હોય, એનો એક સપોર્ટ તમે રાખો અને તમે એ હેલ્પ લેવામાં સંકુચિત ના થાઓ, કે ઇવન ડૉક્ટર પાસે તમે જઈ શકો. તમારું એક કોન્ફિડન્સ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. Mentally you have to be strong, કે તમારે એક પોઝિટિવ એટીટ્યૂડ રાખીને કેન્સરની લડાઈ સામે લડત આપવાની છે.
જી, જેમ કે ડૉક્ટર વિભાએ જણાવ્યું જ કે જરૂરી છે કે આપણે આપણા શારીરિક રીતે શરીરનું ધ્યાન રાખીએ, પરંતુ મનનું પણ એટલું જ ધ્યાન રાખવું પડે. જ્યારે તમે કેન્સર પેશન્ટ હો અથવા તો તમારી આસપાસ કોઈ કેન્સર પેશન્ટ હોય તો તેમનો કોન્ફિડન્સ વધારવો અને તેમને એ અશ્યોર કરવું કે આપણે આ જંગ સાથે મળીને જીતી શકીએ છીએ, એ પણ આપણા સૌની જવાબદારી છે. આજે આપણે વિશ્વ કેન્સર દિવસની મેડમ ઉજવણી કરી રહ્યા છે અને આ વર્ષની શું થીમ છે એ વિશે જણાવો.
તો આ વખતે જે World Cancer Day twenty twenty ફાઇવની theme છે યુનાઇટેડ બાય યુનિક. એનો અર્થ થાય છે કે દરેક પેશન્ટ યુનિક છે અને એની ટ્રીટમેન્ટ પણ યુનિક છે. એટલે ડૉક્ટર એની જે સારવાર છે, જેમ મેં તમને કહું કે ભાઈ આપણે એને નક્કી કરવાનું છે કે આની આ સારવાર પર્સનલાઇઝડ કેન્સર કેર જે અમે કહીએ છીએ એ તરફ હવે અમે વધી રહ્યા છે. તમે પેપરમાં છાપામાં વાંચ્યું હશે કે હવે ઇમ્યુનોથેરાપી જે છે એ બેકબોન થઈ ગઈ છે કેન્સર ટ્રીટમેન્ટની. C A R T cell therapy, bone marrow transplant, આ બધા જે નવા નવા જે ટ્રીટમેન્ટ છે એનાથી શું છે કે પર્સનલાઇઝ કેન્સર કેર, દરેક પેશન્ટ યુનિક છે, દરેક કેન્સર યુનિક છે, એટલે પર્સનલાઇઝ કેન્સર કેર જે રાઇટ વેમાં જે થવી જોઈએ એ ડૉક્ટરો જે નક્કી કરે એ પ્રમાણે પેશન્ટની સારવાર થવી જોઈએ.
જી, યુનાઇટેડ બાય યુનિક આ વર્ષની વિશ્વ કેન્સર દિવસની થીમ છે. દરેક કેન્સર પેશન્ટ અલગ છે, તેની સારવાર અલગ રીતે થાય છે. આપણે સૌએ ભેગા મળીને કેન્સરને હરાવવાનું છે. આ જ વિષય પર, આ જ થીમ પર આ વર્ષે વિશ્વ કેન્સર દિવસની આપણે સૌ ઉજવણી કરી રહ્યા છે. કેન્સર બીમારી શું છે, તેના લક્ષણો શું છે અને તે થવા પહેલાંના જે લક્ષણો છે તે વિશે, તેની સારવાર, આ તમામ વિશે માહિતી આપવા માટે આપણી સાથે કેન્સરના નિષ્ણાંત ડૉક્ટર ડૉક્ટર વિભા આપણી સાથે જોડાયા હતા. Thank you madam, અમારી સાથે જોડાવા માટે.
Thank you, thank you.
જી, એમણે આપણને તમામ માહિતી આપી છે. અમારો પણ એક એ જ પ્રયાસ હતો કે આજે જ્યારે વિશ્વ કેન્સર દિવસની આપણે સૌ ઉજવણી કરી રહ્યા છે ત્યારે કેન્સરને લઈને લોકોમાં જાગૃતતા આવે અને લોકો સુધી માહિતી પહોંચાડી શકાય. કેમેરા પર્સન ગૌતમ સાથે હું સોનલ મકવાણા, Spark Today News.